મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
આટલા જ આવ્યો જવું કળવાજી ઘેર જવું છે. કળવાજી ઘેર જ જશે. હા બાલાજી.
ચોકન ઉપરે હતા રાતના?
તો નહીં, આ બોર નહીં આપણો?
તમાર ચો બોર હ?
આપણો ભાઈબંધ છે, આપણો જ છે ને.
એવું એમ? તો તારા ભાઈ બંગાળ ચમ જોઈ કન?
બસ આ ભેગો થવા જવું છે.
ભેગો થાય તો અત્યારે હું લેવા?
ઈચ્છા થઈ છે, આ બોર થોડો જવું છે.
અમે હું નરોજ છું, અમે હેતરમાં ઓટો મારવા.
આમ આયા?
હેતરમાં જતો હેડો, અમે નરોજ છું, હું તમારા હંગાત આવું એટલે જોઈ કન.
હવે જઈએ. શેવું ચાલો આમ?
અમારે તો ચાલે જાય જમે હેડે એમ હાલ તું કોઈ સારું હેડતું નહીં અમારે તો હમણાં. તમારે યાર જોજે યાર દોરા બોરા યાર.
આ ગામમાં ખાધાનો મળે પછી તો ખાતાજી ને કળવોજી બે તો ગોઠતા જ નહીં ને, તમને ખબર ને.
તમે ના ગોઠો ને.
હું આમ કરો?
ઘડિયાળ જોઈએ પેલા.
હું
અમેરિકાથી સ્પેશિયલ મંગાવીએ, ખાલી ઘડિયાળ જોવું.
જોઈ જ લીધી હવે.
જેવી તે ઘડિયાળ નહીં યાર, જેવ તે બ્રાન્ડ જ વસ્તુ જિંદગીમાં આપણે પહેરીએ, જેવ તે વસ્તુ જ પહેરતા નહીં.
હા કળવાજી, એ કળવાજી, આમ મુદ્દો લે.
કાકા.
એ કરવાજી.
ના કરાય હો.
કળવાજી.
તો ખાતા ભાઈ બનાયા.
એ આ તો જનપના જીગરી ને યાર ઇગ્નોર કરી તો જ્યાં ભૂલી ગયા બધું લાગે મળ્યા છે.
મને તો જોને સમજ્યા, પણ તમારે આવું ના કરી યાર.
આ
ચોય શિખર આવી જોઈએ આવા નવા ના આ જોયા વગર.
ઇગ્નોર કરવા માંડે હે બાલાજી
નહીં.
એ કળવાજી.
એ ચોર.
ખરા લે.
ઓ, યાદ આવ્યું, યાદ આવ્યું.
શું યાદ આવ્યું?
આ બોલી.
ઘડિયાળ તો નહીં કરાઈ હે.
ઘડિયાળ તો આપણા બધું હે ને, આપણે એવું છે ને પૈસા હે ને આપણા જોડે, આપણે ગમે ત્યારે ગમે તે કરીએ, ખબર પડી ને?
ઓહો, બે છે ને અમે.
ના.
બોલો તો ખરા યાર કોક.
તો એટલે ખાટી જોજ્યું.
નહીં બોલી લાગે બાલાજી.
અરે દેખાતા નહીં રાતના.
તારા છે ને ભાઈ, રાતનું યાર નેકળવા નહીં, તું યાર દેખાતો નહીં.
આ તમે તો બેહવાનું એ કહેતા નહીં, ભૂલી ગયા લાગે. હવે તમારો ભાવ વધવા માંડે તમારા.
ઊંધું પડી નહીં મેલતા કુ.
હાલ દેજો કાઢી નાખે, હાલ દેજો એવું હોય તો.
હાલો નહીં, આ તો અમારું છે. અમે
પેલા આમ લાગે આમ, મને પેલા આમ લાગે આમ કાંઈ થોડો આમ પેલું એ છે એમ.
અમારે તો પૈસા તો પણ અમે ઈવન જેવું કરતા નહીં.
એ વાત સાચી તમારે કેવું આમ ઘમંડ આવી ગયો ઘમંડ.
હવે ઘમંડ આવી ગયો છે ઈવન યાર. અમે જાણપણ બધું બહુ કર્યું કાંડ.
નહીં તો એ જનપણથી તે બે જણા ભેરો હતો અને તમારા આગળ શું કરો તું જો યાર, આવું ચાલે યાર?
ના ચાલે નહીં હવે, જે થઈ ગયું થઈ ગયું. હવે આગળ મૂલ આવ્યો શિવાને મારા લીધે આગળ આવીને આવું કરી.
તાણ યાર.
ખાટાજી.
હા બોલો કળવાજી યાર.
તમે તો કાળા પણ આમાં ઘડિયાળ જુઓ, અમારી લીલી લાઈટ થયા જુઓ.
અલા મુકા એ ઓરિજિનલ પણ નંબર વાળી હે.
એ વતાવી અમર વતાવા લાયા લાગે.
હે એ તો અમે કાલ લાઇટ જ લઈ લીધા, બાકી ડાયમંડ જોયા? આ ડાયમંડ ના હોનું જુઓ પેલા.
ઓનું.
આ જોયું એમને નહીં, બધું ઓરિજિનલ નહીં ડુપ્લિકેટ.
હાલ તે મને કરી યાર, તમે બે હાથ તો નહીં કે અમને લાગતું નહીં કે આજ તો બે હાથ.
અરે યાર બેહવાન તો કે યાર
બધા યાર હાલામાં બધા મોટા માણસો દેખાત નહીં બધા.
થાક લાગ્યું.
બેહો.
બેસ
એ પાણી ભરલાન, આ પાણી ભરલાન તો કે અમી
બેહો
બે હજુ બાલાજી આજ તો નહીં મેળા આવ્યો લાગતો.
ભલા છે યાર. મેં પગ દબાવો, મારા
એટલા પગ દબા નહીં આયા અમે હોય.
પગ દબાવવા પડ્યો સમય સંજોગી.
દબાવજો પગ દબાવજો.
પગદા યાર, હું તો ભેગો થવા આવ્યો.
તમારો ભાઈ બંધ યાર, તમારો સાથ નહીં હાલતો અમી.
એ તો નહીં કેવું અમારે કશું નહીં કેવું. હું કહેવાનું કે યાર આ તો હવે
એમ નહીં, તમે આયા હું લેવા?
લો.
આ એરો લઈને આવ્યો યાર, હું તો ઘેર જતો હતો.
એટલે એમને માપવાનું નહીં તારા તો તું.
ઓહો.
મારે નહીં બની,
તમે જો ને યાર, અત્યારે મગજમારી કર્યા વગરના ખોટી થાપોમાં બે ત્રણ મેલાઈ જાય.
બાબા.
બસ નહીં પીવીએ.
લકાનો મિલશો.
બાબા.
બે બેવાન માર્યો યાર. પાણી નહીં પીવું યાર, નહીં પીવું યાર.
રોકી કાકા. તમા
કાકો જ નહીં પીવી. આ લાગે.
તમે આયા હું લેવા એમ કયો ને યાર.
હું તો એમને માં આવ્યો છું આના અંગાત. આ એરા મને લઈને આયા અને મને યાર કોઈ નહીં
તમે પૂછ્યું મેં મર્યાદામાં રહો, વધારે પાવન નહીં કરવાનું, ખબર પડે ને?
પાવન નહીં કરતો યાર.
તમે તાન બેહો, હું ઊંઘવા જઉં તાન.
નકર રાતે ત્યાં કોણ ઉછી રહ્યો એમ નહીં.
ઓય બાલાજી સીધારો કઈ યાર, તમે હળિયો કરો છો તો.
તાબ
અલે આ તો બે હારો હલે,
હા કાકાજી,
આ તો ભીખોજી આયા.
તમે યાર જોઈને બોલો.
હા
પણ યાર મુકો આ તો બાલોજી હળિયો કરી.
બેહો
કેવું ચાલે હે?
ચાલી જાય અમાર તો. ઈવન તો વાત મિલાયો
ચમ ભારે ભારે થઈ જશો ભાઈ?
હા એ જ છીએ ને અમે. બેહો હોય આટલા બેહો, મારા જોડે બેહો.
હા
Sit down. ઈ હાથ તો નાખવાનો જ નહીં હવે.
મસ્ત હો. બાકી
મસ્ત જ હોય આપણા પામ બધું.
તાર ભાઈબંધ જેવું ભાઈ
કેવું કેવું
હા ખાવું ના હોય યાર.
હું
કે આ તો કે દુશ્મની કરવી પડશે આના અંગાત તો યાર.
મારા અંગત દુશ્મની.
કે ઓહો ઓહો ઓહો
તું મારી ખોદણી કરી લે, મને ખબર પડી ગઈ હો.
આ જોન યાર તમે અન હું
અરે મારી ખોદણી કરણ
અરે નહીં કરતો યાર, શાંતિ રાખો.
કહેતા અન હું કહેતા ખબર કે હું લાયા છે ને ચોકી યાર.
એવું. બાલાજી તમે તો માપે રહેજો પા.
આમ પા બધું ચૂ કોઈ ખબર કે મારા કારણે ઊંચા હે, મારા કારણે એવું કહેતા હતા યાર.
એવું કહેતા નહીં, મારાથી દુશ્મની કરવાની મારાથી.
ઓહો ઓહો
સાચું કહેવા તમે એવું કીધું?
સાચું કહું યાર. ઓહો
તો પછી છે ને લાકડીઓ કાઢો.
પણ લાકડી જ કાઢી, પણ મારો વાતો બ્રો માર નોમ ના રહેતો હોય યાર.
હા ના લઉં.
હઈ નકમ પર યાર.
પછી તમે હે ને આ બધા
શું કહેતા હતા તમે? કે બોલો,
એટલે તું શાંતિથી બેસી ને યાર.
એ યાર તું બંધ થા કઈ યાર, આ બે.
શું કહેતા હતા તમે?
તમે છે ને ગદ્દારી ના કરતા પછી નકર તમારા બૈરો ભઈ જશે.
તમે બોલો છો, તમે તમારો
ના ગદ્દારી ના કરો
તમે શું કહેતા હતા?
કોઈ નહીં યાર. આકડા બેરા તમે
હું બોલો આરે.
તમે ચમ આયા હોય?
હા હા,
તમે ચમ આયા?
તમે ચમ આયા એમ કોઈ?
તારા હું લે, અમે તો બે હવા આવીએ કોઈ
ખાટાજી, તમારે કોઈ વેલ્યુ નહીં યાર. આવવાના
નકર પછી વર રાખજો, આડા પાડવામાં આવશે.
તમે નાવો ને તો નાવા રાખજો યાર તમે યાર.
શું કહ્યું યાર તું?
અરે યાર શું કેવું, ભાઈ બંધ છીએ એટલે અમે બોલતા નહીં.
અરે અડે ને ભીખા, મેં તને વાયદો આલ્યો છે ને.
બીજી લાયા, બીજી લાયા.
ભાઈ બંધ છીએ યાર, ગમે તે કોઈ
હા, ચેલામ પડી.
લખતો નહીં
ના બગાડાય નહીં યાર આપણો.
એ વાત.
યાર. ઓન કયો તે છે ને નાવાનું રાખી યાર.
હમ
એક ના રોજ જપ્પો પહેરીને આવી જોઈ.
ઓ ઓલે ઓલે, તમારે સાચી વાત છે.
ઓલે તું વાપરતો નહીં, ઓ કરી.
હું બોલાયો ગાળો બોલો, કહી દેજો, આડો પાડું ને પાડું.
પાળો પાળો. હા નહીં, તમે મેં કીધું એ કયો ને યાર. તમે છે ને યાર એને કહેજો કે નાવાનું રાખ. તમે યાર કહેજો કે તમે નો આ એકને કુર્તો પહેરી ના આવો, એ ખાટા બે મેખો છો.
એ તો વાત સાચી છે ખાટાજી. હું તમને એક વાત કહું કે તમે નાતા નહીં ને એક ના એક કુર્તો પહેલા હોય.
બહુ સાચી વાત છે.
ખાટાજી ઉભા રહો. ખાટાજી તમારું નામ છે ને તમે ખાટા જ મેકો છો કોઈ.
એટલે બોલવા મન રાખો તો બોલવા મન રાખો, તારનો બોલતો નહીં એટલે વળી ચાલુ કરી નાખ્યું.
અરે બહુ રોંગ જગ્યાએ હાથ નાખ્યો ભીખા.
આ મને મારી જોઈએ.
એટલે એમ નહીં.
જો મેલવાન છે મેલો કે યાર, ખબર નહીં પડતી.
અલે યાર એ તો નહીં બોલતો, આરે બોલો વધારે બોલો તો આ એવું બોલવાનું ચાલુ કરી નાખ્યું છે.
એ એટલે છે ને બાલાજી અમથેરા જો તમે વાત ખૂબ કીધા હતા. અરે મારા વિશે બધું આમ ખોદો નહીં કરતો તું
ઓ યાર સાહેબ ભૂલી જો યાર, તમારા વિશે ખોટ નહીં કરતો તું આમ ખોટી ખોટી.
ખોટી. એટલે હા ને, એટલે ખાટાજી અત્યારે તમે કહી દઉં, આપણે ખોટી જગ્યાએ વાતો નહીં કરવાની, સમજ્યા ને તમે? નક પછી છે ને,
અમે ખોટી જગ્યાએ વાતો કરીએ જ નહીં યાર.
નક પછી આપણો છે ને આપણે ખરાબ દિમાગ ના આવીએ, ખબર હે તમને?
હવે તું જ્યો ખાટા ખાટો મેકો છે, હવે તારી દવા જ છે.
તો ખોટી જગ્યાએ વાતો કરી.
ખબર હે, આપણે બહુ ખરાબ દિમાગ ના આવીએ.
અને નવું બોલે રોજ રોજ પાઇપલાઈન આવી જાય.
અરે અરે બાલાજી હું જોવા જોઉં ને તાણા એ જ પાઇપ લઈને આવે. ઓને ભીખો ડોન નોમ છે ને એ બદલી નાખવું પડશે. આ ભીખો પાઇપ કઈ નાખવું પડશે મારે.
તું લે તને થાપ મિલી આ ભીખા ડોન ને, તે ભીખા ડોન ને થાપ મિલી,
બોલવા મન રાખજે રે, તારથી મોટો છું, તારથી મોટો છું, મન રાખજે,
ભીખા ડોન ને થાપ મિલી લે, માથું ફૂટી જહ, માથું ફૂટી જહ લે, જતો રે લે.
તારથી મોટો છું, બોલવા મન રાખજે લે. અરે બોલવા મન રાખજે, કીધું ખરું લે.
એ ઓય જોઈન જોઈન પડવાનું નહીં. કના પગમાં પડ્યા ખબર છે
મેલું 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 ફોડી ફોડી નાખો,
અલે આ તો લાગે આ તો નહીં ગોઠે રે.
લડે લડે બે ભાઈબંધો લડે, આટલી જ ખુશી જોણતી મારે ખાલી.
મેલું માથા.
તમે? મારા નજરોમાંથી જતા રહો ને તો તમારા માટે સારું હોય એમ.
તમે અમે એવું કરી જતા રહીએ,
બાકી પછી તમારા પડા ભઈ જશે ને.
અમે તમારું બગાડ જતા રહીએ.
એટલે બહુ ખોટી જગ્યાએ આપણે વાતો નહીં કરવાની.
તમારે વિરોધ કરવો છે?
ઓય
અલે ઓનો સમજાવો લે.
હા, ભીખા. ભીખા,
બાલાજી તમે.
લે આ ભીખા ડોનને થાપી લીધી લે. તારો હસને મું કેવો કરે એમ કે છે.
તમારે યાર હું મન રાખું ને એટલે કળવાજી.
અલે હું મેલું. એટલે એમ નહીં, વિરોધ કરો હોય ને તો વટ્ટી કરી લેવાનો. બસ જો હું બગડે ને એ દાડા પડા ભાઈ જાય.
અમે તો વિરોધ કરવા નહીં માંગતા, પણ આ બાજુમાં બેહવા વાળા ખદડા નીકળે છે. કળવાજી, હાલ તો તમે વિરોધ કરી નાખ્યો, પણ અડધી રાતે જરૂર પડે ભાઈ આ, પણ હવે તમારા ભાઈની જરૂર પડે. હાલ તો બોલ્યા વગર નીકળી જવું. અને ભીખલા, તું આ ખાટિયા ઉપર હાથ ઉપાડે છે, ખાટો ખડું છે, તારા પડદા ના ખોલી નાખો ને તો આ ખાટા ખડું છે તો ભૂલતો તો હોર રાખજે.
એ એ તારા હગાવાલા હોય
ગાળો
આ ખાટો છે.
ને એટલે લેતા આવજે તું.
બોલી લે, તું ગાળો બોલી જતો રહેજે લે, નકર હોરાક
જવાન કર લે, આ તો ભેગા થઈ જાય એટલે જવું પડે છે, નકર ના જવું.
જતો રહેજે લે. રાખજો પા, જતા રહેજો નકર.
તું તો ઉભો રહ, તું તો હાથમાં મારા. આ તો જતો કર્યો છે.
તું એ જાની યાર, નકર હમણાં હોરાકજે તું એ જઈ.
આવું ચાલે યાર? જોજે યાર, ચેવું કીધું તમારો, મેં ચેવું કીધું, આવું ચાલે તોય?
એટલે યાર આ તો કોકને ભરાયો લાગે એવું લાગ્યું મને.
આ તો તમારી જગ્યાએ હું હોત ને તો બે ત્રણ આલી દીધી હોત ઈવોને યાર.
ના, આ તો અમે શેઠથી ઇગ્નોર કર્યો, પણ આપણે મૌન રાખ્યું એટલે બોલ્યા નહીં. પણ હવે વિરોધ થશે, એને ખબર નહીં કે આ ખાટો ખડ્ડું છે, કટ્ટર વિરોધ થશે.
તાણી યાર, તાણી યાર, આવું કરી બોલતા તમારું હું યાર.
ના બોલી, આવું કદી ના બોલો. આમ જીગરી હતો એને યાર, જીગરી.
પણ અત્યારે તમારી કોઈ વેલ્યુ જ નહીં યાર ઈવોને આગળ.
આમ એક થાળીમાં ખાતા ને આવું બોલ્યો છે, એક થાળીમાં ખાધું.
આવું એક થાળી ખો યાર તમે કોઈ બધી આપણું જઈ હોવાની તો મને તો લાગે એવું.
આ બોથા ને બોથા તો બધું વઢી ગયું, વઢાવવું પડશે, બહુ મોટું થઈ ગયું ને. આમ લસકો નાખવો પડશે, પેલું લચકો નાખવો પડશે, ભેંસન ચાર થાય.
ખાટાજી, તમે ટ્રેક્ટર ઓછું હોય આપવા દો યાર.
એ ખેતરમાં જરૂર હોય તો લાવવું એ પડે, ના હોય એવું
એમ નહીં યાર, અમારે અંડા ભાગી નાખો, બગાડ થાય પછી યાર.
તેવો થોડો થાય એક બાજુમાં. મારે તમે લાવે અમારે નહીં બગડતું.
અમે તો અમારા બાજુમાં લાવીએ યાર.
હા, એ મગજ ખાય તો મગજ પાકી ગયું ને, એનો વધારે બકબક કરે છે, માર ખાશે આપતી એવું લાગે છે.
તો એ ટ્રેક્ટર ઓછું આપવા રાખો.
ટ્રેક્ટર તો કાલે જ આવવાનું છે, લચકો વાવવા. આ વચ્ચે વચ્ચે હેડાડવાનું છે, ઓમ જ આવશે.
લો અમને આપવા દેતા બાજુમાં તમારે આપવા દેજો યાર. અમારે અંડા ભાગી જોઈએ પૈ આવી રે,
આ મગન તો કંટાળીને આવ્યો ને, તમે યાર મગજ ખાશો ને ટ્રેક્ટર ટ્રેક્ટર કરી.
એટલે અમારા દૂધથી કંટાળી નહીં આવ્યા તમે
એટલે કંટાળીને આવ્યો, દેખાત નહીં. એક તો પેલા આવીને મગજ ખાઈ ગયા ઈ એમાં એને હેરાન કરે છે.
યાર. મિલશો નહીં તો એ મને એકલા જ મિલો યાર. હા, ખબર નહીં પડતી.
અલે
ઉભા હાલ જ મારા ભાઈને બોલાવું.
બોલાય તાર જેટલા હોય એટલા બોલાય.
બેરો છે પણ આખા ગામનો ગોઠા એવો છે.
આ ખાટો એકલો કાફી જા બોલાય. આ રોજ રોજ ધમકી હાલતા પહેલે બોલતા નહીં એટલા વળી રોજ આવી જાય.
હાલો.
હલો.
ભીખાજી હોય મેટર થઈ તઈ આવજો.
હા.
મેટર થઈ હોય કણ આવજો.
અરે કોઈ બોલતી નહીં, બોલો કલે બોલો કોણ? હા.
હાલો.
હલો.
તઈ હોભળતા નહીં ખુ યાર.
હલો, બોલવા વાળી રાખો લે, બોલો તમે બોલો તો ખરા.
તઈ હોય હેતમ આવજો.
હલો.
હાલો.
હા હા, બોલો બોલો.
ઓય હેતમ આવજો આપણા.
કેમ થયું?
આપણા ખાટોજી યાર મારવા આવી મને.
હા.
પેલા ખાટોજી નહીં?
ઓવા ઓવા.
એટલે મારવા આવી મને.
ઓ, એ કાળિયાની એટલી બધી તાકાત કે તમને મારે? હાલ આવું છું હું, વિકાસ ઉભા રહેજો હો.
હા, હાલ જ આવો.
સારું.
કાળિયા, તી મારા ભાઈને માર્યો લે. વજ્યો. આજ તો ગાભો કાઢી નાખ્યો. હાલ તો માર્યો છે પેણા, હવે ફેરથી માર ખા. હાય, આજ તો જીવતો નહીં છોડું, ટોટે ભાગી નાખવાયો. તો જો શેમાં કાશે પેલા ખૂણામાં છો?
તમે રોજ રોજ બોલતા નહીં ને એટલે અમે કોઈ નહીં
એ ભીખાજી, આમાં કા
ઓલે
બોલતા.
આવ્યો હતો.
તમે વાકણો
ઓય,
ચમ્મા ભાઈને અડ્યું લે તું.
ખેતરમાં રોજ રોજ ના હોય ટ્રેક્ટર નેકાવું એ પર જરૂર હોય તો વધારે બોલતો હતો.
હા, મારા ભાઈને ચમ અડ્યું લે તું?
મારો યાર તમે.
ટ્રેક્ટર બાબતનું વધારે બોલો હોય યાર, ટ્રેક્ટર તો કાઢવું જ પડે ને.
લે તું એમ નહીં,
લે હું પકડું, મારો.
ઓય લે,
આ ભીખા ડોનને ઓળખતો નતો લે તું? આ ભીખા ડોનને? હા, એટલે તું આ ભીખા ડોનને ઓળખતો નતો કે તું કના ભાઈને અડ્યો લે તું?
અલે આ ખાટો છે,
તમે આગળ
મારો યાર.
આ ખાટો છે, ધોકા લઈને આવશે તો નહીં બીવાય.
હા,
આ ખાટો ધોકા લઈને નહીં બીવાય.
ઊંચું બોલો, થોડું ઊંચું બોલો, ઊંચું બોલો.
આ વાપરતો નહીં, હું મારે બોલવાનું, આ વાપરતો નહીં એક તો.
મને મારતો તો, મને મારતો તો.
પકડો તમે ઓને પકડો. ઉના આટલા આટલા તમે ઓમ પકડો કઈ યાર.
ઓય ઉભો થા દેજે, લે, બોલતો નહીં એટલે વળી.
હું
લે પકડો લે.
ઓય એટલે લે
તમે યાર હું પકડીને એક તાઘરા જો. હવે તો આને હું એકલો કાપી છું. હું હતું તારે કે હું હતું?
ઉભો રહો, તારે મેટર કરવી ને
તું હજુ ગાળો ગાળો બોલી છે, ગાળો બોલી, ગાળો બોલી, ગાળો બોલી.
કરવાનો ફોન કરવો પડશે મારે. બોલે બોલ, ફોન કરીને બોલાવું છું મારે, તાર રોજ કરવો છે ને.
શું બોલે? હા રે,
કળવાજીને બોલાવાનું કે છે.
તું કળવાન બોલાય લે. હાલ તો તમે બે જણા જુદા થયા હો કોઈ. હા,
હોભળો, અરે રહ્યો મોટો માણસ બહુ છે.
એવું પણ એ મોટો માણસ કઈ વાંધો નહીં એનું, ચમ કે હાલ એરા બે જણા જુદા થયા.
તું ઉભો રહ,
કરે તારી તાકાત હોય ને ફોન કરે, ફોન કર.
ઉભો કર લે, શાંતિ રહે.
હાલ તો તમે બે જણા જુદા જ થયા હો કોઈ.
પકડો લેવાનો, ઉભા રહો. ફોન આ બધો અમારા, આ બધો મારા દોસ્તારને.
મેલું માથામાં ફોડું ફોડી નાખું હોય કણું હોય કણ દાટી દેવ.
ફોડી નાખો દાટી.
સારું કર્યું ભાઈ, મેલા ખાટાનો સંગ છોડી દીધો. મારી વાતો કરે જો ને તે.
કરવાજી.
અલ્યા બાલાજી, તમારે જેવો કોઈ માણસ નહીં યાર, ગુડ માણસ.
તાણ યાર, હું તમને કહેતો તું.
તમે સારું કર્યું, મારો સાથ છોડી દીધો યાર.
તાણ યાર, હું સાચું કીધું ખોટું કીધું કે અમે પેલા
મારે વાતો કરતો એમ નહીં, એ હાથ ચોકલો મારે વાતો કરતો બધો.
અરે જબરદસ્ત. અરે મને જ કહેતો એ ખુદ કે મારા કારણે એ ઊંચો આવ્યો.
એવું એમ?
ઓ એમ કહેતો યાર, આખા ગામમાં વાતો કરે યાર એવી તો.
અરે કનો ફોન આવ્યો યાર? આ એનો ફોન આવ્યો યાર.
એનો ફોન અત્યારે લે આવ્યો.
ઉપાડું?
આ ના ઉપાડાય યાર, એનો
ઉપાડવા દો, ઉપાડ ચેક તો.
ઉપાડો.
હલો.
એ કળવાજી, કેટલા હતા?
હા, અમે તો ગમે તે હોય ફોન બોન નહીં કરવાનો યાર, એકદમ કીધું ને.
મેટર થઈ જઈ યાર, આ મહી નાખી એવા છે બે જણા.
એટલે મહી નાખે ને તને હપ્પુ તો પતાવી નાખી દે ને તો મારા કોઈ લેવા દેવા નહીં, સમજો.
એટલે તમે નહીં આવો?
હું ના આવું યાર. આપણે તમે બહુ રોંગ જગ્યાએ હાથ નાખ્યો તો મેં તમે કીધું તું ને. અને તમે કઈ ગયા ખબર હે કે વિરોધ કરવો તો કરી લેવાનો ને, વિરોધ જ છે આપણો, બરોબર?
હું તો બોલ્યા છે નહીં, અમે બધું ભૂલી ગયા, પણ તમે યાર નહીં આવો એટલે અમે તો ભૂલી ગયા, તમે યાદ રાખી રહ્યા આ બધું. વાહ કળવા વાહ, તારી મારી દોસ્તી આવી નીકળી યાર, મેં વિચાર્યું નતું.
એટલે હું તો નહીં આવવાનો ભાઈ, ફોન મેળવાન કરો યાર. કાપી નાખ્યો ફોન.
કાપી દે ઓનો ફોન ચાલુ રખાય જ, ઉપાડાય જ નહીં. તમે ખાલી ખોટું ઉપાડ્યો.
પણ હારું ગમે તે જેવું મારો ભાઈબંધ છે યાર, કાળો તો કાળો પણ મારો ભાઈબંધ છે. અત્યારે હારું બધું દોરા બોરા બધું એના પ્રતાપે હું પહેરું, હું હારું એવું ના કરાય. બાલાજી જવું તો પડે યાર કાયદેસર, શું કહેવું?
અલે ના જવાય, લે ના જવાય. આ તમારા વિશે શું બોલતા ખરેખર મને કોઈ એવું બોલે ને તો હું એવાનું નોમય ના લઉં.
અરે બોલે હું પછી પાડી દઉં ને, પણ હાલ મને પાછો ફોન કરવા દે. શું કહે?
અલા રવા દો કે કોઈ કરવું નહીં, મેલો ખ્યાલ.
શાંતિ રાખો ને, તમારા પડા પૈસા જાય.
અલા મેલો.
અરે ખાટા કોણ ખાલી મને અમારે માણસ કે છે ખાલી
કોણ હોય એટલે આપડે મારા કરતા વિરોધી બે જણા.
કોણ? હા ખાલી નોમ લે ને તું, ખાલી નોમ લે.
પણ તું તો હાલ આ ના પાડો, મને આશા નહીં તું આય, પણ આ તું મજા લેવા મારો ફોન કરે, મને એવું લાગે.
અરે મજા નહીં લેવા, તું ખાલી તારું લોકેશન નાખ માર મોય.
લખી વિચાર કરું પણ 2 મિનિટ ના થવી જોવો.
હા આવ્યો તરત, તું ખાલી મને કહી દે.
આઈ ગયા હેડ, પેલા એરિયા હી કળવો, પેલા ભીખો નહીં,
એ છે એમ
ભીખો બિહારો પેલો પશુ
આવું હેડ હું, તું ખાલી લોકેશન નાખી દે માર મોય.
લેટ પડે તો પટાઈ નાખી, પણ ખાડાને મરેલું મોઢું જોવો તો જ આવે.
અલે ના પટવા દઉં એમ.
અલે અલે
તમે હેડજો મારા ઘાત, તમે હેડજો.
અલે પણ અલે ના જવાય યાર, ના જવાય. ઈવન મેટરમાં જવાય.
તમે મારું ફોન પકડજો યાર, મારો એપલ પકડો, પકડો ને યાર.
મારો ધોકો તો જો હતી.
અરે ના જવાય ઓય.
આજ ભાઈબંધની વાત આવી છે ને.
પણ મારી વાતો પર તમારા વિશે કે જે ખરેખર કહેતા ને.
અલે આ જે કીએ કી આ થઈ પડવું એ થઈ પડે. પણ આજ એને ભાગી ના નાખું ને તો મારું નામે કરવો નહીં યાર. તમે ખાલી જોઈ લે.
પણ ઓક પેલા ખાટાના જશે યાર.
અરે કડવાજી ચડે.
અરે ભાઈબંધ હાર યાર, મોહન ઉતાવળમાં હું થોડો.
હું તાળ હ.
અરે એ પેલા ખાટા કોઈક મહિના ખાઈ છે.
અરે માછાઈ ઓન
ચમ એવું છે?
એ આમાં ફોન કર્યો તો.
ખાટો જે અવરો અવરું બોલે ને તો યાર ઓન વિરોધમાં જોઈ યાર.
એવું
ઓ યાર આવું ચાલે?
અરે લે જો તમે યાર,
મારા આબુ પડે તો લડો
આ માછાઈ યાર.
જે હોય થઈ પડશે હેડો.
લડો, આબુ પડે એને કારણે કોક નહોતું કરશી.
લે તમારે આબુ છે ને હેડો.
પણ આ લો તો આ ફોન.
હો
ફોન લાવજો યાર. ચિયો છે ખાલી મને બતાવી દો ખાલી.
2 મિનિટમાં આવે છે મારો કરવું અને તું ગરમી કરો તો તારનો એકલો સમજીને.
મારા ભાઈ ઉપર હાથ તેમ ઉઠાવી હે. આઈ જા લે ઉપર બે પટાવાના પૂરી પૂરી નાખજે આજ તો.
તું તના ઉપર લે. હા
કળવાજી તમે સાઈડમાં જતા રહો યાર.
બોલો
કળવાજી આ કરો યાર.
અરે કળવા આવ્યો,
ખાટા ઊભો થા.
ઊભું થા લે.
આઈ ગયો મારો વાઘ આવ્યો,
આપણો મારવા આયા યાર રે.
હા
આપણો મારવા આયા યાર રે.
મારો વાઘ આવ્યો,
આગળ
ઉભા રહો કળવાજી, તમે અમન મારવા આયા હો.
મારવા જ આવ્યો હું.
આ મારો વાઘ આવ્યો.
અલે ખાટાજી વચ્ચે તો પડે યાર, માર ખાતો તો ખાવા દેવાનો તો એ દાવનો.
તું આખો રે યાર.
બોલ, તું આવું કહેતો તો બોલ બોલ.
એ હા ખાટા નડ્યો કોણ? તું અડ્યો?
આર્યો લે, આર્યો તો આર્યો તો
અલે વાગે યાર.
એ એટલે હું
તમે કળવાજી તમે આગારો.
લે.
બરાબર કડવાજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
કળવાજી તમે આગારો.
બોલ બોલ, થોડી હું હાલ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ખાટાજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એટલે મેલો કોણ?
એ તમે આગળ
યાર આવું ના હોય યાર.
લે.
તાનો બોલતો નતો, તાનો
આય વાગે યાર.
આ બાજુ આ બાજુ
ગરમી કરતો હતો.
જતો રહેજે ને લે.
જતો રહેજે, જતો રહેજે.
આવ્યો તો ને.
એટલે માછી લડવા દો, એટલે ઓન લડવા દો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બાલાજી,
આગારો યાર.
લડવા દો, એટલે યાર મારા મજા આવે જોવાની.
ઉભા રહો.
આગારો.
આગોરા આગોરા.
મેં આ વાત તો જીતો ના.
એ ઊભો લે.
કડવાજી, કડવાજી યાર, મારું મન રાખો. કડવાજી મન રાખો યાર.
બોલ બોલ.
આગારો.
અલે યાર તમે વચ્ચે પડશો ને યાર.
એ બારો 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 બારો.
ભાઈ યાર, મન રાખો તમે યાર, ભાઈબંધ નહીં યાર હું તમારો.
એ તો ઓય ઓય.
અલે તાનો ગરમી કરતો.
એ ખાટાજી, એ ખાટાજી,
આખો કઈ યાર.
ખાટાજી તમે ઉભા રહો યાર,
એ ખાટાજી,
અરે યાર, હાલ બોડું ફોડી નાખે ભેગા આગળ.
મારું મન
આ લ્યો.
અલે આ ભિખારી.
રાખો તમે,
અરે અમે માં આવી જઈએ યાર.
અલે આ હું આનું ફોડી નાખું છું.
ઉભા રહો તમે. સાહેબ શું થયું તું?
એક મિનિટ યાર, પેલા હું કીધું આપણો પેલા.
અરે અમારા ખેતરમાં ટ્રેક્ટર કાઢતા હતા તે ભજવાળ કર્યો છે ઈ કણ યાર.
હા એવું ચોકમ બજાર કરી બતાવો મને.
હોવે. એ નહીં કર્યો યાર.
એ પેલા
ઉભા રહો, ઉભા રહો, જોઈએ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હમણાં હાલ જ
હું થયું તું બતાવ, હું છે ભાઈ?
શું થયું બતાવો.
હા જોજે લે, કોઈ ભાજી.
યાર હોય થઈને ટ્રેક્ટર કાઢીએ હોય થઈને. એ અંડા ભાઈ જોઈ તો યાર.
એ તો એંડા તો ભાગી બેવાને હરખું રાખવાનું જો
ખાટા યાર તારે એવું ના કરે, એવું હિતમાં તો કાઢે યાર તું.
અલે યાર, પણ ખેતરમાં જરૂરત ના કાઢવું પડે.
એ વાત
ખાટાજી, બેવાને હરખું રાખવાનું, બે સાઈડ ટાયર રાખવાના તમારે ટ્રેક્ટરમાં.
અલે આ જો, આ બેરીઓ વાપરો તો હાલ પડદા
શાંતિ રાખ ને કા.
એ
એક મહિનો તો આ હેતરના
ખુલી જાય,
એની જફાની કરે એ તો બેરો તો નહીં હોય આપડે તો
બહાર નહીં પડે.
પડદા ખુલી જાય તો.
હા બોલી લે, એના ગાળો બોલી તમે આગળ જતા
પછી તમને તો ખબર પડે કે યાર.
હું તો હવે મને મારે એટલે હું એ હોર્ન બોલાયા.
રહો. ઓક બધા તા કાર્યના ઓખી તમે ઓન પાહન છો જો.
એક વાત કહું ખાટા,
હા
મને હે ને આ ચડાવવા વાળો રહ્યો ને આ બાલ્યો, મને એને એવું કીધું ખબર હે ઘેરાઈને?
તને પણ ચડાયો તો?
મને એવું કીધું તું ખબર હે ઘેરાઈને?
શું કહેતો હતો?
કે ખાટો જી રહ્યા ને એ રહ્યા ને તમારી વાતો કરું જોઈને તો કે હું આગળ લાવ્યો ને આમ મી કરી નાખ્યું ને એવું બધું કહેતા હતા.
એટલે તને ખબર ને હું આ સુધી બોલું લે જોઈ.
એ તો મને એવું લાગ્યું તું, પણ યાર મને એવું કીધું એટલે યાર.
તમે આગળ
બાર લાય ખાટા, ખાટા બાર લાય.
ઓય મારા એન્ડમ ચમ પડ્યો?
બાર લાવો, બાર લાવો, ખાટાજી, બાર લાવો. માં છે સીધો બાર લાવો.
અમારે અંડમ ચમ પડે લે.
બારો બારો બારો
આગળ આગળ જો, આગળ જો, વોક તારો જ છે, વોક બધો તારો છે.
ખાટા પટા કરવા માં
આગળ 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 તમે બધા
બારો બારો.
એ બાર લે.
એ તમે યાર આવું કરો યાર યાર.
અમારે અંડમ
વોક તારો છે બધો.
યાર પાઘડી પણ ના મેલો યાર.
એન્ડમ ચમ પડ્યો તું?
આમાં છે તમે યાર આવું કર્યું.
અલગ ચાલુ સાલ બંધ થતો બંધ કરો પેલા
અરે યાર બી આવું વિચારીને તમે આવા ફૂટેલા હશો યાર.
તમે પકડજો અને ખાલી પકડો, હું સમજાવું.
પકડજે લે.
ખબરો તમે
સમજાવો અને આવી જાઓ તમે પડી જાઓ.
એન્ડો હો પડ્યો ભાઈ, ના ચાલે કળવાજી.
5 મિનિટ, 5 મિનિટ ખાલી શાંતિ રાખો, ખાલી 5 મિનિટ, 5 મિનિટ શાંતિ રાખો, 5 મિનિટ ખાલી.
ભલે તમારા પાસે પૈસા રહ્યા પણ એમ ના સમજતા.
અલે પણ નહીં, આ તો એ શું કહેતા ખબર હે?
સમજાય લઈને ઝઘડો હોય
ખરેખર તમે વાપરો ને તો તમે મને મારો.
આમ તો જોજે ઓના પર વિશ્વાસ કરે કે આના ઉપર કરે.
એટલે હા ને એ તો મારો જનપણનો ભાઈ બને અને તું હે ને આજકાલ નહીં. ખબર પડી?
હાલ દે એક
ખબર પડી? ખબર પડી?
ચપ્પલ કાઢો યાર પગને તઈ.
ચપ્પલ ખબર પડી ને?
હાલ ચપ્પલ ને બીજી
ખબર પડી ને? એટલે એ મારો નાનપણનો ભાઈ બને.
એ ખાટા.
તું ખા બે ત્રણ થાપો મેલ જઈને જજે.
મોનાલ કેવા મોનાલ
હું મેલું
ઓવા તું મેલ જા,
મોનાલ
ધોકો, મેલું ધોકો,
ધોકો મેલ જા, હા મેલ મેલ
મોનાલ કનો મોનાલ
ધોકો મેલું.
જા મેલ.
તમે આગળ જતો રહો. હવે આ મેટરમાં બંકો ઉતર્યો.
મંકો
તું હજુ એંડા બાકી, એંડા બાકી, એંડા બાકી. બાને કર, બાને કર.
પકડ પકડ.
આ બધા હજી તો હું આયકાનું ઉભો રહ્યો, હજી તો હું આ બાજુ ઉભો.
એન્ડમ ચમ પડો.
આમ ફરજે શેઠો, આમ ફર. પેલા ખાટા હતા તાર મોઢું હતા, ખાટા ખાટા મોઢું હતા તારું.
આમ તો આયર્યો હતો આયર્યો હતો
આમ ફરજે.
આયર્યો હતો.
અલે તાર માછે કોઈ સમજાવો યાર,
યાર હું તો હું સમજાવું યાર, કેજો યાર, મને શું ખબર હતી?
એ મચ્છે કોક યાર આવું ના ચાલે.
સમજાવો યાર.
હું તો કહું યાર તમે ફૂટેલા હશો યાર.
આ તો તો ભાઈ ના થાય.
એ બેરા, એ બેરા,
પટાઈ દો.
પડાઈ દઉં.
બા તું પઠા દે.
એ પસાજી યાર તમે ભાઈને સમજાવો કહો.
એ તારા ભાઈને લઈ જા ને યાર અહીંથી.
બે રાડે રવા દે ને, માચુકલો મરી જાવ અડી રેલો છે.
મરી જા યાર.
ભાઈ બા ઉભા રહો, ઉભા રહો.
આ ધોકો મેલો યાર,
અરે રવા દે.
એ
પસાજી છોડો કે યાર તમે ભાઈને.
ધોકો લાવ.
એ બેરા, તારા કોણના પડદાલ ખુલી જાય હમણાં.
બસ ઉભા રહો ખાટાજી, ઉભા રહો.
કાળો બોલો. આગળ તમે ધોકો મેલ દે, તમે ધોકો મેલી દો ખાલી.
અલ્યા ગાળ નહીં બોલતો.
હવે આગળ
અરે ઉભા રહેજો, મારા બેરા સમજાવું, મારા સમજાવ.
દો કઈ યાર, મેકી દેજો, તમે મેકી દેજો.
એ ભીખા તું યાર છે ને, મેં તને મારવાનું કીધું તો તે માર્યો, મેં તને મારવાનું કીધું તે માર્યો ને.
ના ઓહો
હવે 5 મિનિટ ખાલી શાંતિ રાખ, પછી હું કહું એટલે માર.
હા
શું કહેતા હતા કયો તમે ભાઈબંધ?
આ બધું ના લડવાનું હોય બસ.
અરે લડવા ના હોય પણ ચલાઈ જાય છે તો.
તમે ત્યાં સમજણ આવો, પણ આ ખાટાજી વાડી તમે આવો યાર,
ખાટાજી વાજે ને નાનપણની દોસ્તી બગાડી,
આવું તો ના કરાય યાર. આ એક શેઠા દાખલ તમે લડો,
નાનપણની દોસ્તી બગાડી.
અરે શેઠાની વાત નહીં યાર,
આ દોસ્તીની વાત છે
આ શેઠા દાખલ લડ્યા તાણ.
એ
એ નહીં.
નાનપણની.
ખાટા,
જાવડી બોલો યાર, આખા
એ ખાટો કનો કોઈ મોનાલવા રાય, ખાટો ખડ્ડુ.
એટલે એમાં કેવું હોય કે હું તને સમજાવું છું આખી વાત. આ શેઠાની વાત તો પતી જઈ.
હા.
શેઠાવાળા તો માની ગયા હી.
હા.
પણ આમાં વાત કેવી હતી ખબર હે?
હા.
કે પેલા રે પેલા આ બાલોજી.
હા. આમાં છે.
હા, તમારા માછે.
હા.
એ મનાય નહીં કી કે તમારી વાત તો ખાટોજી ગોમમાં કરે છે કે મારા લીધે ઓમ છે ને ઓમ છે, એવા મને લાકડો ગાલ્યો અને મારો ઉહાન ઉપર ગાલ્યો હે.
એવું છે?
એવું છે વાત, એ છે હવે વાત કરું હું યાર.
તે બાલાજી મારવા પડી છે.
તો એમ તો કરું છું.
એ મચ્છાઈ.
તો બાલાજી યાર.
બાલાજી એ તમે સમજતા નહીં.
ઉપર હું હાલો થોડી કરવા.
બારને કર તું, બારને કર, હેતરમાં બારને કર.
ખેતર ગુંડી પેલા બાર ને કર.
બારને કર, હેતરમાં બારને કર.
હાલત કાલત પાણી નકર ઉપાડ્યું નહીં હજી કાંઈ.
તમે આગળ જો ખાલી. બારને કર.
એ કરવાજી.
ભાઈ, ભાઈ,
ભાજી નાખું ટોટિયા બોટિયા ભાજી નાખું, બોલો ખાલી.
નહીં ભાગો, પટી ગયું.
ભાજી નાખ.
પટી ગયું હવે.
હું ભાજી નાખું.
શાંતિ રાખ.
નહીં ભાગી નાખો કોઈ નહીં.
તમે બે ત્રણ મેલો કે માછે થયા હોત.
એક વાત કહું?
માછાઈ છે એટલે
એક વાત કહું?
આ તો શેવાજી લીધે જતા કર્યા ને.
આ તો આ તો આટલા બધા એટલા ન કયા એકલા હો ને તમે.
એટલે તારના હે ને એમ નહીં.
દોત તોડી નાખું.
હા, એ તો પણ હું છું એટલે તમે માછાઈ ના બચી જાઓ, નકર તમે ના બચો.
એટલે એમ નહીં, તારનો તું છે ને માર જોડે એકલો જ બેહી રહ્યો તો તને મારે પટાવો હોત ને તો તારા પટાને નાખી દીધો હોત.
મેં રવા દો ને.
અરે એના ઘેર હેડો હવે તમે. માછાઈ પ્લે કરો હવે તમે.
તને હે ને ઓ આના લીધે જતો કર્યો, બાકી તને
ખરેખર મચ્છાઈ વાંચો કે જે ઘાટમાં જયારે એવો લઉં ને એવો લઉં ને.